નમસ્કાર મિત્રો, જય શ્રી રામ. આપણા ભારતના યશસ્વી વડાપ્રધાન, જેના દરેકના હૃદયમાં જેનું સ્થાન છે એવા નરેન્દ્રભાઈ મોદીનો જ્યારે સત્તર તારીખના સત્તર સપ્ટેમ્બરના એમનો જન્મદિવસ છે, પહેલાં તો એના જન્મદિવસની ખૂબ ખૂબ વધાઈ. અને બીજી વાત કે ભાવનગર જિલ્લા શિક્ષણ સંઘ સંકલન સમિતિ દ્વારા સોળ તારીખના ભાવનગર જિલ્લામાં અલગ અલગ જગ્યાએ લગભગ દસથી વધારે સ્થળો ઉપર રક્તદાનનું એક આયોજન કરવામાં આવ્યું છે. તો આવો, આવા મહાપુરુષના જન્મદિવસે આપણે શું આપી શકીએ? તો આપણા એક લોહીનું ટીપું કોઈના લાડકવાયાની જિંદગી બચાવી શકતું હોય છે. તો એ જન્મદિવસના નિમિત્તે અમારા ભાવનગર જિલ્લા શિક્ષણ સંઘ સંકલન સમિતિ, અમારા દરેક આચાર્યો, શિક્ષકો બધા મળીને એક અલગ અલગ દસ જગ્યાએ જ્યારે સવારના સાડા નવથી આ રક્તદાન શરૂ થશે અને આપણે બધા એમાં જોડાઈએ અને એની અંદર સાહેબને જન્મદિવસની વધાઈ માટે આપણે આવું એક સરસ મજાના આયોજનમાં જોડાઈ અને આને સફળ કરીએ એવી હું બધાને વિનંતી કરું છું. ફરી ફરીવાર નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસની, આપણા વડાપ્રધાનને જન્મદિવસની ખૂબ ખૂબ વધાઈ. જય શ્રી રામ.